પોરબંદરથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના ખાંભોદર ગામે વાડી વિસ્તારમાં થયેલી દયનીય હત્યાની ઘટના સામે આવતા પોલીસ દોડી આવી છે. મધ્યપ્રદેશથી મજૂરી કામે આવેલા પતિ મુકેશે પોતાની પત્ની ભગવતીબેનની હથોડાથી ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. પહેલા રોજડા ગામે અને ત્યારબાદ ખાંભોદર ગામે મજૂરી કરતા દંપતી વચ્ચે ઝઘડા ચાલી રહ્યા હતા અને પતિએ પત્ની પર અફેર હોવાનો શંકાસ્પદ આરોપ મૂક્યો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું કે હુમલાથી પહેલા પણ પત્નીને મારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે અને કબૂલાત આપી રહ્યો છે. પોલીસે જુદી જુદી ટીમો મોકલી તેને જૂનાગઢના મેંદરડા ગામેથી ઝડપી પાડી કોર્ટમાં રજૂ કર્યો છે અને રિમાન્ડની માંગ કરાઈ છે.
પોરબંદરના બગવદર પોલીસ સ્ટેશન ખાતે આવેલ જે ખાંભોદર ગામ છે તેમાં ગઈકાલ પરમ દિવસે બાવીસ આઠ બે હજાર પચીસના લગભગ સવારે આઠ વાગ્યાના અરસામાં પોલીસને બાતમી મળેલ, જાણ મળેલ કે ત્યાં ખીમાભાઈ લખુભાઈ ગોઢાણિયાની જે વાડી આવેલ છે એ વાડીમાં કામ કરતા જે મજૂર છે પતિ પત્ની, એમાં પત્નીની હત્યા થયેલી છે અને લોહી લુહાણ થયેલી લાશ જે છે તે એમની વાડીમાં પડેલ છે. જેથી તાત્કાલિક પોલીસ દ્વારા ત્યાં આગળ સ્થળ ઉપર જઈ કાર્યવાહી કરતા જે મરણ જનાર છે ભગવતીબેન વાઇફ ઓફ મુકેશ જગતસિંહ અલાવા, તેને એમ્બ્યુલન્સ તથા એ ટીમ બોલાવી અને વિધિવત કાર્યવાહી કરેલ તથા આ કામના આ બાબતે તપાસ બનાવ બાબતે તપાસ કરતા તેમના પતિ જે છે મુકેશ જગતસિંહ અલાવા, એમણે આ જે કૃત્ય છે મૃત્યુ હત્યા નિપજાવવાનું એ કર્યું હોવાનું જાણવા મળેલ તથા એના વગેરે પુરાવા પણ મેળવેલ અને આ જે વ્યક્તિ છે આરોપી મુકેશ જગતસિંહ અલાવા એને શોધખોળની પણ પ્રયત્ન ચાલુ કરેલ. જેથી ગઈકાલે એલસીબી પોરબંદર એલસીબી તથા બગવદર પોલીસ સ્ટેશનના કાર્યવાહીથી સદર જે આરોપી છે મુકેશ જગતસિંહ અલાવા એને મેંદરડા ખાતેથી પકડી પાડેલ અને અત્રે લઈ આવેલ. આ બનાવ બાબતેનું કારણ એ છે કે આ બંને જે પતિ પત્ની છે એ બંને લગભગ એકાદ મહિનાથી અહીંયા ખાંભોદર આ જે વાડી માલિક છે સમજુબેન વાઇફ ઓફ ખીમાભાઈ ગોઢાણિયા એમને ત્યાં રહેતા હતા અને લગભગ દસેક દિવસથી આ બંને પતિ પત્ની વચ્ચે અણબનાવ હોવાનું જાણવા મળેલ અને અણબનાવમાં પતિને જે આરોપી છે મુકેશ અલાવા એને એની પત્ની પ્રત્યે પ્રેમ પ્રકરણની કોઈ પણ અન્ય વ્યક્તિ સાથે પ્રેમ હોઈ શકે, પ્રેમ સંબંધ હોઈ શકે એવી શંકાને કારણે તેમની વચ્ચે તકરાર ઝઘડો થતો રહેલ અને જે પરમ દિવસે બાવીસ તારીખે વહેલી સવારે એટલે લગભગ આશરે બે વાગ્યાથી લગભગ ત્રણ વાગ્યાની વચ્ચે આ જે આરોપી છે એમણે પોતાની પત્ની ભગવતીબેનને હથોડી જેવા હથિયારના ઘા માથા ઉપર તથા ડાબી બાજુ કાન અને માથાની વચ્ચેના ભાગે મારી અને એમની હત્યા નિપજાવેલ છે. આ વ્યક્તિનો બંનેને પતિ પત્નીનો ઇતિહાસ એવો છે કે લગભગ ચારેક વર્ષ પહેલાં તેમણે પ્રેમ સંબંધથી પ્રેમ લગ્ન કરેલા હતા. પત્ની જે છે એનો આ બીજા લગ્ન હતા. અગાઉ પણ એમના લગ્ન થયેલ અને એમાં કોઈ સંતાન પણ હતું એમને. અને ચાર વર્ષ પહેલાં આ બંને વ્યક્તિએ લગ્ન પ્રેમ સંબંધથી લગ્ન કરેલા હતા અને લગભગ એકાદ મહિનાથી અહીંયા ખાંભોદર રહેતા હતા. તેની પહેલાં તેઓ રોજડા અને મેંદરડા જુનાગઢ ખાતે ત્યાં પણ તેઓ રહેલ છે અને ત્યાં પણ એમણે ખેત મજૂરીનું કામગીરી કરેલ છે.
આજે સાહેબ એમને કોર્ટમાં શું કર્યું?
આ આરોપીને ગઈકાલે વિધિવત ધરપકડ કરવામાં આવેલ છે તથા જે હત્યા માટે જે હથિયાર વાપરવામાં આવ્યું છે એ પણ એણે જ્યાં છુપાવી દીધું હતું, ફેંકી દીધું હતું, ત્યાંથી આપણે રિકવર કરવામાં આવેલ છે અને આજે એને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પોરબંદર જિલ્લાના